સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. જો અટાણે હે ને વાગે ગા કેટલા? નવ વાગે ગા, હાંજના નવ વાગે ગા. અને અટાણે હે ને કામકાજમાં કાં હે કે યુવીની કાલે રાખડીની સ્પર્ધા હે ગુરુવારી. તી અમે આજ છે બુધવાર, બુધવારી હે, હા કાંઈ બુધવારી હે.
બુધવારી.
અને કામને વાહે વાર યાદ નથી રહેતા. અને અમે હે ને રાખડી બનાવીએ તી જો એક આ સિમ્પલ બનાવ્યું, યુવી આવી રીતે બનાવવાનો હે નિહાળમાં. ઊભો રે, હું દેખાડતા. જો યુવી હે ને આવી રીતે બનાવવાનો હે રાખડી. અહીં સીધી તે કઈ માર દીકરો. જો મસ્ત મજાનું ફૂલ બનાવ્યું. આવી રાખડી બનાવવાનો હે. આ તો આજે સિમ્પલ કર્યું, પણ આનાથી અસલ પણ બને જાય. તી આ તૈયારી કરીએ હટાણે બધુંય સામાન ખોલે. આ લીધા પેપર. હાલો અટાણે હે ને રાખડી બનાવવી ને તી કટિંગ કામ ચાલુ હોય. કલર કલર ને હે ને આવા લઈ લીધા પેજ, કલર કલરના પેજ લઈ લીધા તો જ છે ને ગુંદરથી આવી રીતે રાખડી બને હકે. આ ઘેર બનાવી હતી. દિલા તું કામ કરે?
ક્લે કાઢ્યા.
આ કાં હે?
ક્લે.
આ ક્લે. અમાર દિયાની ગમે ત્યાં રાવેલ જાય ને એટલે આ ક્લે લેવાનું હોય. આ રમવાનું હોય છોકરાઓને, કાદુ જેવું હોય, પણ આમાંથી હાથું ન બગડે. ઈ ઈ આ ઘરમાં બહેનને ખાટલે રમે હગે અટાણે. દિયો મણી કે તું રાખડી બનાવે ને તો હું બોરિંગ થાય, મણી આ ગોતે દઈ કે તો એ હું રમાણી. દિયો અટાણે કામ ઈ ચાલુ હોય અટાણે. તું કામ બનાવો?
ઘર.
ઘર બનાવો? એટલાનું ઘર બને જાય.
એમાં.
તી આ રાખડી કરવી ને તાણા કટિંગ કરતા યુવીની અને બધી તૈયારી કરી દઈએ તો બધું અહીંયા ને કટિંગ કરેલું હોય ને તો એની ઈજી પડે અને એમાં જો જોવે ને એને બનાવવું હોય તો બનાવવા થાય. અને તમારે પણ છોકરાઓની હોય સ્પર્ધા કોઈની તો મોબાઈલમાં જોવે ને આપણી હે ને હવે અવનવી આપણે આવડે હકે. કી કે મોબાઈલમાં જઈએ ને તો ઈજી રીતના ઘણી રાખડી બનાવવાનું હોય તો છોકરાને એવું શીખવાડાય. મેં તો શીખ્યું ને પછી શીખડાવ્યું ને તેને આવું આવડ્યું મસ્ત હે. પણ ચોથા ધોરણમાં ભણ્યા હજે તા એવું કાવડે એવડ્યા. પછી આ હે બીજું.
હા, બીજું છે પિંક કલર.
આ ભાઈ હજી એક હતું ને, કેવા કલરનું હતું?
આ વ્હાઈટ કલર, વ્હાઈટ.
કેવા કલરનું હતું?
આ હું મિક્સ કરી તો આ બગડી જાય, આ બગડી નહીં.
નહીં બગડે. આ હે ને ગુલાબી હે ને કાલુનું હે, તેને કાલે ખોલ્યું હતું ને તે કોરું થઈ ગયું. અને આમાં હે ને જે જીવું વારેનું વરે એવું હે. તું ગમે આ રાખડી કેવી છે?
મસ્તીની હે.
હા, તાર બનાવવી?
અમારે તો શ્રદ્ધા હે, પણ અમારે એક પેજમાં રાખડી બે દોરેલ હે. એક પેજમાં બીજી અલગ રાખડી ને એકમાં નાની કે મોટી, એમાં કલર પૂરવાના હે.
દિયાને તમારે ખાલી કલર જ પૂરવાનો હોય. દિયો ભાઈ એ બીજા ધોરણમાં હે ને, એને ખાલી કલર જ પૂરવાનો હોય. રામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે ગા એક જેવું થયું બપોરનું અને હે ને ફળ બળ વઢાઈ ગયું. તે કટિંગનું કામ ચાલુ હોય ને પોદરા જો ભીહું એક એક કર્યા હતા ને તે ખેવે લીધા. હમણાં તબેલામાં જોઈ, તબેલાનું કામ હમણાં બધું અહીંયા હા, મારા માથે ઈ કે હે માણો, પણ સીંધું ને કરવું નવા નવા આવે ને પછી ન એની મેળી બેહે. કામ તો બહુ જ મસ્તીનું ચોખ્ખું થાય, પણ કટિંગ કરવા મશીનમાં નવું નવું હોય ને એટલે ન જરાક હાથી બેહે. તે જો ભીહું વાટ જવાનું બેઠ્યું લીલાડાની, તે લીલાનું કટિંગ અસલનું થાય, બરું હોય ને હાવ, તેના કટિંગ કરી નાખીએ ને તો રૂપારો કૂટી પાડી નાખીએ, જ્યાં આવી થાય. પાડે. અને જો આમ બરું હોય ને હાવ કઠણ કઠણ આવી રીતે, હાવ એકદમનું પાકલ બરું હે, તે મળે બહુ આવો રૂપારો ડૂસો થઈ જાય. જ્યાં એક એક તગારું હોય ને તો હમાઈ જાય. આ બધી બાકી હે નાખવાનું, જોવે હી <laughs> જીભ કાઢે હી ભીંખા. એટલે બધી નાખવાનું બાકી છે, ચાલુ હે કટિંગ કરવાનું. અટાણે કટિંગ થઈ જાય ને એટલે પછી બધાને નાખી દઈએ. અને તબેલો ચોખ્ખો હોય, પછી કોક કોક પદરો હોય ત્યાં ખેહવે ને પછી નાખીએ. હા, કોક કોક પડ્યા હે ને એ ખેહવાઈ જાય પદરો અને પછી નખાઈ જાય. સુપર સોલિડ તબેલો ચોખ્ખો સણર જેવો ધોવાઈ જાય હમણાં તો. જ્યાં બધુંય સાઈડમાં નાખાય હાજાય. આમાં ઢગલા પડ્યા હતા હાજા, કાઢવામાં અડધું ટાણું તા વિયું, આમાં ડુસા પડ્યા હતા હાજે. આ એ હાંજવાર હે, હા ટેરે રે તે બધીમાંથી ચોખ્ખું કરી નાખ્યું, ખૂણા ને ખાસિયા ને જ્યાંમાં બધી ડૂસા પડ્યા હતા ને પાંદડાના ને આ એવું હે ને કાયમનું વરાય આમાં તો. આ ટેરે રે હાવ આણી કઈ જાજી વાર ને તે અને ઓલી ઉ ને વાર્યું, પણ એ વ્યાવામાં વાર ને તે ઘરની હે ઈ. આતા જો હાથી ન ઊભ્યો હોય ફૂલ ઉ વાર્યું અને પાછી વડી ઈવડી હે.
જબરજસ્ત. હા, પેટ જઈ રહ્યું ખાડા ને કોકની થાય ભૂખ્યું રાખે. પણ હમણાં ત્યાં પાંચ છ દી થયા ને તો ફૂલ ધરવીએ કે કે મારે અહીંથી જ હું નિરણ કરા. જા આઈ હાવ ફૂલ ટેરે રે. હમણાં મારા હાથની નિરણ થાય એટલે ભૂખ્યું નથી રહેતી, પણ વ્યાજમ પડવાનું હોય ને એટલે પેટી હે ને હાવ ઉતરાઈ જાય. સવારમાં તો વહેલું સવા ગામમાં ગોટું નાખી દઈએ ફૂલ બધી ધરાય. હમણાં તો પાંચ છ દી થયા ને તો ફૂલ ધરવી દઈએ. કટિંગ થતું જાય ને એ નખાતું જાય. એક સાઈડની આયર્યું થેકું તો એ બધી મેં નાખી દીધું કટિંગ, અને એક હારે આખી નખાઈ ગઈ ને એ કટિંગ થતું જાય તે કરતા જાય એક જણો. તો હું વરે હું નાખવા લાગા કેમ કે આપણે નાખીએ તો ફેરવી પડે થોડોક. અને પાડડિયું ને હું નાખેવા એવું બાર વારિયું ની અને ઓલીને તમે હે ને વાઢે નાખ્યું, આગળ જ વાઢેવી. જો એક વાગ્યો પણ મેં કહું હે ને બહુ ને બીજો ડૂસો ખાતી બિયાવાની હે તેના હાટું હું ઝીંઝવો કૂણો કૂણો વાઢ સવારમાં વાઢેવી હતી અને પાછો અટાણે પણ વાઢેવી. જાણે વાઢે ને વયાવાની હતી તેને બહાર કાઢેલી હતી ને ધ્રાબામાં હે ને પછી વજનવાળું શરીર થઈ જાય ને તેનાથી ઊભું નથી થવાતું. પગો લેપટે આ સો અમારે હે લાહો ધ્રાબો બહુ ખરહટ ને તેનાથી ઊભું નથી થવાતું ધ્રાબામાં. તે જ્યાં આણી લઈ લીધી ને ઝીંઝવો વાઢેવીને નાખ્યો અને પાટ આ રહ્યો કૂણો કૂણો. હું કે થેગું ને કટિંગ તે પાડિયું નાખેવા. પાડિયું અહીં ત્યાં નવીન વાત આજે કે પાડિયું અહીં ત્યાં કટિંગ પહેલી વાર શીખ્યું કે કે પરવા તો વિયાણીયું હોય ત્યારે હાવ ટપુડિયું ટપુડિયું હોય ને આ તો હે બધી સાત મહિનાની, એટલે લીલાડો તો પરવાય ન હોય, એટલે ઉનાળા મોર મોર ને હિયારામાં ન હોય એ તાર કંઈ ખાતા ન શીખી હોય તાર તો સાહુ ને દૂધ ને જડતા હોય તે એ બધું હાલતું હોય. અને હમણાં પહેલી વાર કટિંગ કર્યું અમે સો મહિનામાં અને પહેલી વાર જઈ ખાતા ભાવે પણ એને કટિંગ બહુ કી કે કૂણું કૂણું હોય ને બધું ઝીણું ઝીણું ને ઓલું તો સાવવું પડે ને આમાં કંઈ કીપાહિયાની ખાધા રાખે હતી. તગારા બેની નાખી દીધા અને બીજું બેની પર તગારા દીધા. આ બેનની તો નથી બહુ મેળ આવતો. દૂધ પીએ ને હમણાં એક તો દૂધ પીએ હજે ધવરાવીએ જરાક આ ખાવા માંડ્યું મોનત કરતી એવી પડ્યું ખાવામાં. હું સાઈ કરા ને તો જો હેઠું કરી જાય તરતનારી કે મને ઝટઝટ ખાવા દે. એને કટિંગ બહુ ભાવે. હમણાં વારે બેગ દીતે ને ઢેબક્યું થાય આફરા લીએ ઠાવકા પેટમાં અને કરતા ખાડા પડેગા તો ઠાવકા રોગા. હાલો અટાણે વાગે ગા શિયાર અને સા પાણી પીએ લીધા ને લુગડા ધોવાનું ચાલુ હે. લુગડા ધોવામાં તો ધુહાન આસા આસા હે ને એ મશીનમાં ધોવા અને બીજા લુગડા પહેરવાના હોય એ ધોવે નાખ્યા. તે ઓસાડું નાખી બધું ધોવે નાખ્યું. હું કા મેજીનું આગાહી હેતી ધોવે નાખીએ મોરથી, પાછો મેં ઠાવકો આવે તો ટેન્શન નહીં, પાછો મેં જાય ત્યારે ધોવાની રહીએ. તે મશીન ચાલુ હે અને મારે કામમાં અટાણે શિયાર થયા ને તે હું હાલો પહેલાં ત્યાં ઝાડવા કાલુના પડ્યા ને તે વાવે દા. હવાની તો કંઈ પરવાર નહોતી જડતી. પેલી ભીંની તેલ થોડુંક ભીં બહાર વારી નહીં અને થોડુંક તેલ ભૂંગવાનું હે ડીલ શરીરમાં માખ્યું બહુ લોહી પીએ ને તે તેલ જરાક ભૂહ્યું તે એને સારું લાગે ને જરાક સાંભળી એને આસી છે એટલે એને વધારે કરડે તે દુખતું એ હે. તે મેં હે ને તેલ ભૂંગી દીધું. હું કા પેલા ઝાડવા વાવે ને તો પછી ઢોરનું તમારે ડૂકવાનું જ નહીં. તો કા પેલા ઝાડવા વાવેલી તે કઈ ગોતે લીધી લીધી ને ઝાડવા આગળ હે ને લઈ જા એક એક કરીને. કી કે એક હાથમાં મોબાઈલ ને એક હાથમાં કહ ને ઝાડવાને બધો મેળ નકરાય નહીં આવે. તે હું ગાલો પેલા મૂકેવા કહીને પછી કાં વાવવા ઈ અર્જુન કીએ કોદારીને બધો સામાન તો હું ભેરો કરલો તે કાં ઝાડવા વાવવા ઈ પછી કી હે ઈ હેરડી તો જો રૂપારી થઈ ગઈ. કીએ બધા કોમેન્ટમાં કે આ હેરડી કાંઈ એમ તો દેખાડો, પણ હેરડી જ જોવા જડે. બગીચામાં જઈએ ને ડેલો ખોલા ને એટલે સીધી હેરડીનું જ દર્શન. જ્યાં રહી આ ધોરી છે એક એક ઓલામાંથી તો કેટલું ફૂટ્યું મૂક્યું જાર્યું જોતો હોય લીધા ને આવડ્યા પોપિયા એમ પોપિયા આવે ગા જર્યું વા જાર્યું. અને માંડવી સુપરની હોય, બહુ અસલ માંડવી થઈ ગયું, જોરદાર હાવ કઈ ન ઘટે. વાદરા હે બે તીથિયા ના મેં આવી જાય તો નીરજ ને હાથી જમીની ચાલુ હોય વા હાકેલીએ ને એક સેલું આલી હે, એવું કઈ હાથી બાતી નહીં હાલે. સેલું હાથી હાકેલીએ ને તો જમા ઝીણો ઝીણો નેદ દેખાય. આ ઝીણો ઝીણો નેદ નીકળી જાય. પાણી વાર્યું ને પાછો ધીરો ધીરો મેં વરહે ને તેમાં બધું નીકળી જાય ઝીણો ઝાંખો નેદ. આમાં એટલી કટકીમાં તો જરાક ઝીણી જાખેરી હે વીઘા એક ને એમાં આંબા કરવાનું કે કાલે એ આંબા ઈમાં કરવા. એમાં વીઘા એકમાં કઈ બહુ માંડવી નથી થતી એવા હાટુ પછી બીજું એ કંઈ થાય નહીં, ખડધામ થાય. તો એ આંબા વાવે ને થોડા થોડા મોરમની ભરતી કરી દીધી. જામફળ જરિયા ઉપર પણ ના ને હાથ પૂગે એવું સુપર હે એક જરિયું આગળ ઝૂમ કરીને દેખાડતા હેરિયું વાહ ઉપર હે હાવ પીસડે એ અપડાયું નથી. જા સફેદ સેતુર હે આમ આંગળી જેવડિયા થાય સફેદ. કાલે નહોતી વાત કરતી પણ મેં તો અગાઉથી શ્રીરામ નર્સરીમાંથી લઈને વાવી દીધું. અને જો આ શ્રીરામ નર્સરીનું ગુલાબ આ ખાલી ત્રીસ રૂપિયા વાળું હે, જતા પણ ગુલાબ તડકો ના આવે નસલ હજી તો ઘણા વાવ્યા, આમાં જાજા ગુલાબ આવે ને આ વાવ્યું તું પેલા શોક મહિના થયા વાવ્યું હે પણ પાનથી ગુલાબ જાજા હે, ઝીણા ઝીણા એવા સુપર ના હે.
હાલો, ઝાડવા વાવવા આવી હતી ને ઝાડવા વવાઈ ગયા ને બે રાખી દીધા. યુવીની દિયાની નિહારમાંથી કયું કે બે ઝાડવા તમારે મમ્મી એની વાવવાના હે, તી મેળી મેળ ઝાડવા લીધા અને બે વાતું થઈ ગયું. તી બે રાખી દીધા અને શિયાર વાવે દીધા. જો દેખાડા, એક આ વાવ્યું, એક આ વાવી દીધું, બીજું એક સેતુર છે સફેદ, એ આ વાવ્યું. આનું હે એક તી જે ઈ મૂકી દીધું. લીસી, લીસીનું ફ્રૂટ થાય, મસ્ત થાય આ ફ્રૂટ, પણ કેવું થાય ને એ ખબર નહીં. અને એમાં ફણસ છે, એને વાવવાનું હોય, એ રાખ્યું છોકરા વાટું. હું કઈ બે ઝાડમાં આ બે રાખી દે ને તો એની ફોટો પાડવાનો હોય, પડાઈ જાય ને બે વાત થઈ જાય. આંબો વાવ્યો એવડ્યો જ થાય, એવડ્યો કરે ને એ તો થાય મોટે રોપા જા નારિયેળી હે ને એવડ્યા એવડ્યા થાય, બહુ વડા ન થાય ઝાડવા આંબાના. હા વાવ્યો એ બારમાસી જ છે, લાંબીયું કેરીયું થાય ને બારમાસી એવી છે. તે વાવે દીધા, તે કેવા થાય. અમે યુવી ભાઈ વાવ્યું આણું. આ લીસી હે યુવી, આ લીસીનું ઝાડવું હે. આમાં લીસી હે ને લાલ કલરના ફ્રૂટ આવે, સુરત જડે. હું અમે ખાતા અહીં જડતા અહીં હે, પણ ખબર ને લાલ કલરનું ઉપર સાયલ આવે અને અંદર નારિયેળનું પાણી હોય ને એવું એકદમ આસુ આસુ કુણી સાંભળી જેવું આવે. જ્યારે આમાં હે ને કોરી માટી નાખ્યું, નકા પાણી ભરાઈ જાય.
આ રહી થોડી થોડી થોડી.
એને જ નાખવી, કોરી માંથી તગારું ભરેવી હું. હાલ દે દે દિયાની. હાલો, આ દિયાનું ઝાડવું વાવવાનું હે બીજું. આ ફણસ છે, ઓલી હું લીસી હતી ને આ ફણસનું ઝાડવું હે, તે અટાણે વાવે દી. હાલ દીવલા.
હું કલ્લા.
ઊભો આઈ જો યુવી.
હું મુકડા.
હા, મૂકી દે, મૂકી દે. પકડવા તા દે મણી તું ખાલી. એટલે હે ધોઈ નાખે દે. ઈ કરી માં દબાયમાં પાડું નીકળી જાય.
હા
તારે વાહે પડી ધોઈ ઊભો થઈ જા.
હા.
હા ઈ.
તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.